મમ્મી, તમને ખબર છે, મેં હમણાં મોટા ભાભીને જોયા, એ રસોડામાં કંઈક છુપાવી છુપાવીને ખાતી હતી. હવે એ ગરીબ પરિવારમાંથી આવી છે તો અહીંયા આવીને છુપાવી છુપાવીને તો ખાશે જ ને. મને તેના હાથની બનાવેલી રસોઈ પણ જમવાનું મન નથી થતું. એમ પણ એના પિયરિયામાં તો કાંઈ હતું નહીં જોવા જેવું, તો અહીંયા આવીને માંડ એને ભાયડું છે, તો અહીંયા છુપાવી છુપાવીને જ ખાય ને. મમ્મી, પણ આપણે આવી રીતે હાથ ઉપર હાથ રાખીને તો નહીં બેસી શકીએ, આપણે કાંઈક તો કરવું પડશે. તું કહે છે તો સાચું. અને મમ્મી, તમને ખબર છે, મેં ઘણીવાર મોટા ભાભીને નાના ભાભીને એકબીજા સાથે વાત કરતા જોયા છે. આ તો સારું છે કે નાની ભાભી વહી જાય છે ઓફિસે, તે બેયને વાતો કરવાનો ટાઈમ નથી મળતો, નહીં તો આ મોટી ભાભી નાની ભાભીને એના જેવી કરી દે અને આપણા બેની માટે ભડકાવ્યા કરે. આવવા દે આજે નાની વહુને સાંજે ઘરે, આજે તો હું એની સાથે વાત કરીશ. આજે તો બહુ કામ હતું ઓફિસમાં, આજે તો હું બહુ થાકી ગઈ છું. બસ કોઈ મને એક કપ ચા બનાવીને આપી દે. જાતે એક કપ ચા બનાવવાની આજે મારામાં તેવડ નથી. અરે કવિતા બહુ, આવી ગઈ તું ઓફિસેથી? અરે મમ્મીજી, તમે આવો આવો, બેસો બેસો. લાગે છે બહુ થાકી ગઈ છે તું, બહુ કામ હતું ઓફિસમાં આજે. જા, એક કપ ચા બનાવીને પી લે. અરે મમ્મીજી, ઓફિસમાં તો રોજ જ કામ હોય છે, હવે એક કપ ચા બનાવવાની મારામાં હિંમત નથી. તમે કયો, તમારે શું કંઈ કામ હતું? શું કરવા આવ્યા? અરે નાની બહુ, તારી રૂમમાં શું અમારે વગર કામે ન આવી શકાય? અરે નહીં નહીં મમ્મીજી, તમે શું એમાં કોઈ વખત વગર કામે આવ્યા નથી ને, એટલા માટે પૂછું છું. અરે ભાભી, મમ્મીને તમારાથી કંઈક જરૂરી વાત કરવી હતી એટલા માટે આવી છે. હા હા, કો મમ્મીજી, એવી શું જરૂરી વાત છે? મેં સાંભળ્યું છે નાની વહુ કે મોટી વહુ તારાથી વાત કરવાની ટ્રાય કરે છે અને તું પણ એની સાથે વાતો કરે છે. અરે મમ્મીજી, અમે એક જ ઘરમાં તો રહીએ છીએ અને સામ સામે મળતા હોઈએ તો વાતોચીતો કરી લઈએ છીએ. આમ જો નાની વહુ, હું જે કહું છું એ તારા સારા માટે કહું છું કે તું જેટલું મોટી વહુથી દૂર રહીશ એટલું જ તારા માટે સારું છે. હું નથી ચાહતી કે એનો પડછાયો પણ તારી ઉપર પડે, નહીં તો એ તને પણ તારા જેવી એના જેવી બનાવી લેશે. તમારો કહેવાનો શું મતલબ છે મમ્મીજી? હું કંઈ સમજી નથી શકતી. અરે નાની વહુ, તું હજી મોટી વહુને બરાબર જાણે છે જ ક્યાં? અમે એને ગરીબ ઘરની છોકરી સમજીને બહુ સારી રીતે અમારા ઘરની વહુ બનાવીને લાવ્યા હતા, પણ જેમ એના લગ્ન થયા કે એને એનું અસલી રૂપ બતાવવાનું ચાલુ કરી દીધું. પણ મમ્મીજી, એવું તે વળી શું કર્યું હતું મોટા ભાભીએ? અરે તને નથી ખબર, એને તો શું શું કર્યું છે. તારા સસરાને ગરમ ગરમ રોટલી ખાવાની ટેવ હતી, પણ નહીં, એક નંબરની આળસુ એવી છે ને કે એક સાથે રોટલીની થાપી કરીને મૂકી દીધી અને કહેતી કે ખાવું હોય તો ખાવ, નહીં તો કાંઈ નહીં. એક નંબરની આળસુ છે, એને કઈ કામ કરતા જ નથી આવડતું. અને તને ખબર છે, એ અમને બચેલો કુચેલો જે લોટ હોય એની અમને રોટલી ખવડાવતી હતી, તેના લીધે મને તો અઠવાડિયું સુધી હોસ્પિટલમાં એડમિટ થવું પડ્યું હતું. અરે મમ્મી, ઓલી રેખાવાળી તો વાત કે? કઈ રેખાવાળી વાત? અરે મમ્મી, ઓલી રેખાવાળી. હા હા મમ્મી, રેખાવાળી કઈ વાત? અરે હા, રેખાને પણ તારી આ નણંદે જ મોટી કરી છે. કેવી મારી ફૂલ જેવી છોકરીએ દિવસ રાત જાગી જાગીને રેખાને મોટી કરી છે. આ મોટી વહુ કોઈ પણ રીતે પરફેક્ટ નથી, નથી એ સારી માં બની શકી કે નથી એ સારી વહુ બની શકી. એટલા માટે હું તને કહું છું કે તું એનાથી દૂર રહે છે. સારું થયું મમ્મીજી, તમે મને આ બધું કહી દીધું. મને તો ખબર જ નહોતી કે ભાભી સાવ આવા છે. હવે મમ્મીજી, તમે જરાય ચિંતા નહીં કરો, હું આવી ગઈ છું ને આ ઘરમાં. હવે તમારા બધાની જવાબદારી મારી. હવે હું તમને બધાને બહુ સારી રીતે સાચવીશ અને છેલ્લે જો એના માટે મારે મારી નોકરી મૂકવી પડે ને તો એ પણ હું મૂકી દઈશ. સાચું બેટા, તું અમારા બધા માટે નોકરી મૂકી દઈશ?
જોયું મમ્મી, આ ફરક હોય છે પૈસાવાળી વહુમાં અને ગરીબ વહુમાં. તમે ગરીબ ઘરની વહુ ગોતી તે જોયું કેવી નીકળી, અને આ જો ભણેલી ગણેલી ને પૈસાવાળા ઘરની વહુ છે તે એ કેવું આપણા બધાનું વિચારે છે. હા બટા, તે આજે 100% સાચી વાત કરી. તો ધન્ય ધન્ય થઈ ગઈ મારી આવી નાની વહુ મને મળી એના હાટુ. એ કવિતા, હું તારી માટે ગરમા ગરમ ચા લઈ આવી. વિચાર્યું કે તું ઓફિસમાં કામ કરીને બહુ થાકી ગઈ હોય તો લાવ હું બનાવીને લઈ જાઉં. તમને કોને મેં કીધું મારી માટે ચા બનાવીને લઈ આવો? તમારે કોઈ જરૂર નથી મારું કંઈ પણ કામ કરવાની. મને ભગવાને બે હાથ આપ્યા છે, હું જાતે બનાવીને પી શકું છું. જતા રહ્યો તમે અહીંયાથી, તમારું કંઈ કામ નથી મારે. તમને સંભળાતું નથી? મારી કવિતા બહુએ તને શું કીધું? જા, જતી રહી અહીંયાથી. એને ચા પીવી હશે તો જાતે બનાવી લેશે. સારું મમ્મીજી. સારું, ચાલ બેટા, તું આરામ કર, હવે અમે જઈએ છીએ. તને જે જે વાત કરી એ બધી યાદ રાખજે અને મોટી વહુથી દૂર રહેજે. હા, સારું મમ્મીજી, હવે તમે જાઓ, કોઈ ચિંતા નહીં કરતા.
શું વાત છે કવિતા, આજે તું બહુ ગુસ્સામાં લાગે છે?
આજે મને સોનકી ભાભી ઉપર બહુ ગુસ્સો આવ્યો છે. મમ્મીએ અને દીદીએ બંને આવીને મને આજે સોનકી ભાભીની બધી વાતો અને બધી પોલ ખોલી દીધી. શું એ બધી વાત સાચી છે?
જો મમ્મી અને દીદી તને કોઈ વાત કહી રહી છે તો એ ખોટી કઈ રીતે હોઈ શકે? ને આમ જો, તારે બહુ કઈ લાંબુ વિચારવાની જરૂર નથી કે શું વાત સાચી છે ને શું વાત ખોટી છે. તારે બસ ખાલી આ સિચ્યુએશનનો ફાયદો ઉઠાવવાનો છે.
સિચ્યુએશનનો ફાયદો ઉઠાવવાનો છે? હું કંઈ સમજી નહીં.
મમ્મી અને દીદીને સોનકી ભાભી બિલકુલ નથી પસંદ, તો આ જ સમય છે કે તું મમ્મી અને દીદીની નજરમાં ઊંચી આવી શકે છે અને તારી કદર તું કરાવી શકે છે. બધા તારી કદર કરવા માંડશે ને આખું ઘર તારી આગળ પાછળ ફરવા માંડશે તો આપણા બંનેની ઇમ્પોર્ટન્સ વધશે અને બધા પછી આપણને પૂછી પૂછીને જ બધું કામ કરશે. અરે આ બધું એકદમ સાવધાનીપૂર્વક કરવું પડશે. સોનકી ભાભીને આના વિશે જરાય બિલકુલ ખબર ન પડવી જોઈએ.
હું સમજી શકું છું તમે શું કહેવાની ટ્રાય કરો છો. બસ હવે તમે ખાલી મને આખા ઘરના લોકોની પસંદ અને નાપસંદ બતાવતા રહો અને તમે મને જુઓ કે હું કેવી સોનકી ભાભીને સાઇડલાઇન કરી દઉં છું ને એનું પત્તું કાપી નાખું છું.
હા, આને કહેવાય વાતમાં દમ.
અરે કવિતા, તું આજે સન્ડે છે તો શું કરવા રસોડામાં વહેલી ઉઠીને આવી? જા, એક દિવસ માંડ તારે રજા હોય, આરામ કર. ના ના ભાભી, હું કરી લઈશ. મેં એમ પણ બધા માટે જો બ્રેકફાસ્ટ બનાવીને તૈયાર રાખ્યો છે. હા, તો એ સારું કર્યું. અને ફ્રીજમાં બે રોટલીનો લોટ પડ્યો હતો, એની રોટલી બનાવી? ના ના ભાભી, એવી વાસી લોટની શું રોટલી બનાવવી? ખોટું બધાની તબિયત ખરાબ કરવી. હું કોઈ પણ બનાવેલી રસોઈ વેસ્ટ નથી જવા દેતી અને સાંજની પડેલું શાક ને એવું હોય એ પણ હું ગરમ કરીને ખાઈ લઉં છું. અને વાસી લોટની રોટલી હું જ ખાઉં છું, બીજા કોઈને નથી ખવડાવતી. આજે જ મારી પાસે બહુ સારો મોકો છે. અત્યારે જ જાઉં છું મમ્મીજી અને દીદી પાસે અને સોનકી ભાભી માટે એમને ભડકાવી આવું કે જુઓ, આપણને બધાને વાસી લોટની રોટલી ખવડાવે છે. અને બે ચાર વાતો વધારે પડતી ભભરાવીને અને મરી મસાલા નાખીને એમને કહીશ કે જુઓ, આપણને બધાને વાસી લોટની રોટલી ખવડાવે છે. સારું તો સોનકી ભાભી, મને કંઈક કામ યાદ આવી ગયું, હું હમણાં આવું. હા હા કવિતા, તું જા, બાકીનું બધું કામ હું સંભાળી લઈશ.
આમ તો ઘરમાં કોઈ મારી સાથે વાત કરતું નથી. આ એક કવિતા જ છે જે મને બોલાવ્યા કરે છે અને મારી સાથે વાતો કરતી રહે છે. કંઈ વાંધો નહીં, હું મારી આશા નહીં મૂકું. એક ને એક દિવસ આખું ઘર મારી વાહવાહી જરૂર કરશે. આટલા વર્ષોથી આ લોકોની પાછળ હું સેવા કરી રહી છું, પણ કોઈ મને પ્રેમ નથી કરતું. શું વહુ બનવું એટલો મોટો ગુનો છે? મને પણ એમ થાય કે મમ્મીજી મારી સાથે વાત કરે, પણ કંઈ વાંધો નહીં. કવિતા આવી છે ત્યારથી મને એની સાથે વાત કરીને બહુ સારું લાગે છે. બસ, હવે આ જ દિવસ તો જોવાનો બાકી રહી ગયો છે. હવે આપણે બધાય વાસી લોટની રોટલી ખાશું, રાતના બચેલા લોટની. અરે, આ મમ્મીજી કઈ વાત ઉપર નારાજ થાય છે? લાવો, હું જોઈને આવું. મમ્મીજી, હું મારી આંખોથી જોઈને આવી છું કે ભાભી તમને આપણને બધાને વાસી લોટની રોટલી ખવડાવે છે. હવે બસ એવા જ દિવસો આપણે રહી ગયા છે કે વાસી લોટની રોટલી અને વાસી શાક ગરમ કરીને ખાવાનું. આપણે હું એવી રીતે ઘરનો ગુજારો કાઢવાનો છે? બોલ સોનકી વહુ, તો અમને બધાને એવું બધું વાસી જ્યાં સુધી ખવડાવતી આવી છે ને? મેં કવિતા તારી ઉપર કેટલો બધો વિશ્વાસ કર્યો હતો અને તું પણ આવી જ નીકળી ને આ બધા જેવી. હવે મને ખબર પડી કે તું શું કરવા આવું બધું કરી રહી છે. મમ્મીજી અને દીદી પાસે તો પૈસા અને પાવર છે અને મારી પાસે તો કંઈ લેવાનું નથી, એટલા માટે તું એવું કરે છે.